નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ આઠની ગણિત વિષયની જે સ્વ અધ્યયન પોથી છે ભાગ પાંચમાં, તે ભાગ પાંચની અંદર ગણિત વિષયનું પ્રકરણ નંબર સાત રાશિઓની તુલનાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ આઠની આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ પ્રકરણ નંબર સાત રાશિઓની તુલના. અહીંયા સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિ આપેલી છે, ત્યાર પછી વિષયવસ્તુના મુદ્દા અને પૂર્વજ્ઞાન. પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પહેલું, જો છાપેલી કિંમત એક્સ ઉપર એ ટકા વળતર મળતું હોય તો વળતર કેટલું થાય? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ સી, એક્સ ગુણ્યા એના છેદમાં સો. બીજું, એક જેકેટ વીસ ટકા વળતર આપીને રૂપિયા એક હજાર એકસો વીસમાં વેચ્યું હોય તો તેની છાપેલી કિંમત કેટલી હશે? તો જવાબ આવશે વિકલ્પ બી, રૂપિયા એક હજાર ચારસો. ત્રીજું, સો માઇનસ ત્રણસોના વીસ ટકાના ચાલીસ ટકા બરાબર કેટલા થાય? તો જવાબ આવશે વિકલ્પ બી, સોળ. ત્યાર પછી ચોથું, ધારો કે કોઈ રકમ બે વર્ષમાં આરના દરે વાર્ષિક સાદા વ્યાજે બમણી થાય છે. કેપિટલ આરના દરે તેટલી જ મુદ્દતમાં વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજે બમણી થતી હોય તો નીચેનામાંથી શું ખરું હોઈ શકે? તો જવાબ આવશે વિકલ્પ B, capital R less than small R. ત્યાર પછી પાંચમું, મુદ્દલ રૂપિયા પચાસ હજારનું ચાર ટકા વ્યાજના દરે બે વર્ષની મુદ્દતે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ શોધો. તો જવાબ આવશે વિકલ્પ બી, રૂપિયા ચાર હજાર એંસી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. એમાં છઠ્ઠું, વસ્તુની કિંમત ઉપર બાર ટકા વળતર આપ્યા પછી રૂપિયા આઠસો એંસી થતી હોય તો તેની છાપેલી કિંમત ખાલી જગ્યા થાય. તો જવાબ આવશે રૂપિયા એક હજાર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, સૂચના મુજબ કરો. એમાં સાતમો દાખલો, વળતર ટકામાં શોધો. એમાં પહેલું, છાપેલ કિંમત રૂપિયા છસો પચીસ અને વેચાણ કિંમત રૂપિયા પાંચસો બાસઠ પોઈન્ટ પચાસ. તો વળતર બરાબર છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત. છાપેલી કિંમત છે છસો પચીસ, વેચાણ કિંમત છે પાંચસો ને બાસઠ પોઈન્ટ પચાસ. તો છસો ને પચીસમાંથી પાંચસો બાસઠ પોઈન્ટ પચાસ બાદ કરીએ એટલે જવાબ આવશે બાસઠ પોઈન્ટ પાંચ રૂપિયા. વળતરની ટકાવારી બરાબર વળતરના છેદમાં છાપેલી કિંમત ગુણ્યા સો, બાસઠ પોઈન્ટ પચાસના છેદમાં છસો પચીસ ગુણ્યા સો. ચાલો તો છસો પચીસના છેદમાં છસો પચીસ ગુણ્યા સો ગુણ્યા સો. ચાલો તો અહીંયા છસો છ હજાર બસો પચાસ છે, એના ભાગ પાડીએ તો છસો પચીસ ગુણ્યા દસ એટલે છસો પચીસ છસો પચીસ ઉડી જશે, સો સો ઉડી જશે, તો જવાબ આવશે અહીંયા દસ ટકા. ત્યાર પછી બીજું, છાપેલી કિંમત રૂપિયા નવસો અને વેચાણ કિંમત રૂપિયા આઠસો ને તોતેર.
વળતર બરાબર છાપેલી કિંમત માઇનસ વેચાણ કિંમત. છાપેલી કિંમત છે નવસો રૂપિયા, વેચાણ કિંમત છે આઠસો ને તોતેર, તો નવસોમાંથી આઠસો તોતેર આપણે બાદ કરીએ તો જવાબ આવશે સત્યાવીસ રૂપિયા. એટલે ટકાવારી બરાબર વળતરના છેદમાં છાપેલી કિંમત ગુણ્યા સો, એટલે કે સત્યાવીસના છેદમાં નવસો ગુણ્યા સો, બે મીંડા ઉડી જશે, નવ તેરી સત્યાવીસ, નવ નવ ઉડી જશે, તો જવાબ આવશે ત્રણ ટકા. ત્યાર પછી આઠમું, અરુણિમા ઘર વપરાશની વસ્તુઓ ખરીદે છે જેને છાપેલ કિંમત અને વળતરનો દર નીચે મુજબ આપેલો છે. લોટ એક પેકેટ, ભાવ બસો રૂપિયા, રકમ બસો રૂપિયા છે અને વળતર સોળ ટકા. એવી રીતે કપડાનો પાવડર, ફરસાણ વગેરે આપણને આપેલું છે. તો તેણીએ ચૂકવેલ કુલ રકમ જણાવો. લોટ સો રૂપિયાએ વળતર બરાબર સોળ રૂપિયા, તો બસો રૂપિયાએ વળતર બરાબર કેટલું? એટલે બસો ગુણ્યા સોળના છેદમાં સો, બે મીંડા બે મીંડા ઉડી ગયા, બાર ગુણ્યા સોળ ગુણ્યા બે એટલે કે બત્રીસ રૂપિયા. તો લોટની ચૂકવેલી કિંમત બરાબર બસો માઇનસ બત્રીસ એટલે કે એકસો ને અડસઠ રૂપિયા. હવે આપણે પાવડર જોઈએ. સો રૂપિયાએ વળતર બરાબર બાવીસ પોઈન્ટ દસ રૂપિયા, તો ત્રણસો એકોતેર રૂપિયાએ વળતર બરાબર કેટલું? તો ત્રણસો એકોતેર ગુણ્યા બે હજાર બસો દસના છેદમાં સો ગુણ્યા સો. તો અહીંયા આપણે ભાગાકાર કરીએ તો આપણો જવાબ આવશે એક્યાસી પોઈન્ટ નવ્વાણું રૂપિયા. અને પાવડરની ચૂકવવાની કિંમત આપણે શોધવી હોય તો જે ત્રણસો એકોતેર છે એમાંથી વળતર આપણે બાદ કરી નાખીએ તો ત્રણસો એકોતેર માઇનસ એક્યાસી પોઈન્ટ નવ્વાણું એટલે જવાબ આવશે બસો ને નેવ્યાસી પોઈન્ટ ઝીરો એક. ત્યાર પછી છે ફરસાણ. સો રૂપિયાએ વળતર બરાબર અઢાર પોઈન્ટ ત્રીસ રૂપિયા, તો એકસો ને ત્રેપન રૂપિયાએ વળતર બરાબર કેટલું? એકસો ત્રેપન ગુણ્યા એક હજાર આઠસો ત્રીસના છેદમાં સો ગુણ્યા સો. તો અહીંયા આપણો રકમ જે છે તે આપણે આ પ્રમાણે લખી શકીએ, બે લાખ ઓગણએંસી હજાર નવસો નેવુંના છેદમાં દસ હજાર, મીંડું મીંડું ઉડી જશે એટલે સત્યાવીસ પોઈન્ટ નવ્વાણું એટલે કે અઠ્યાવીસ રૂપિયા. તો ફરસાણની ચૂકવેલી કિંમત એકસો ત્રેપન માઇનસ અઠ્યાવીસ એટલે કે એકસો પચીસ રૂપિયા. તો કુલ ચૂકવેલ રકમ બરાબર એકસો અડસઠ પ્લસ બસો નેવ્યાસી પોઈન્ટ ઝીરો એક પ્લસ એકસો પચીસ એટલે કે પાંચસો ને બ્યાસી પોઈન્ટ ઝીરો એક બિલની રકમ થશે. ત્યાર પછી છે નવમું, એક સંખ્યાના બે ટકા અને પાંચ ટકાના ગુણાકાર બસો અગિયાર પોઈન્ટ સાઠ હોય તો તે સંખ્યાના અડધા કેટલા થાય? તો જવાબ આવશે વિકલ્પ એ બસો ને ત્રીસ. ત્યાર પછી દસમું, પરીક્ષામાં પાસ થવા તેત્રીસ ટકા ગુણ જરૂરી છે. રાજુએ પચીસ ટકા ગુણ મળતા અડતાલીસ ગુણથી નાપાસ થાય છે, તો પરીક્ષા કેટલા ગુણની હશે? તો જવાબ આવશે વિકલ્પ સી છસો. મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વઅધ્યયન પોથી છે તે નવી સ્વઅધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરીને અહીંયાથી તમે ધોરણ આઠની દરેકે દરેક ભાગની દરેક વિષયની જે સ્વઅધ્યયન પોથી છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જોઈ શકો છો. તો જરૂરથી મેળવી લેજો, જે તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ત્યાર પછી છે અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન. એમાં પ્રશ્ન નંબર એક, યોગ્ય વિકલ્પ પસંદ કરો. પેલું, જો એક્સના નેવું ટકા ત્રણસો ને પંદર કિલોમીટર થતા હોય તો એક્સની કિંમત જણાવો. તો જવાબ આવશે વિકલ્પ બી ત્રણસો ને પચાસ કિલોમીટર. બીજું, વસ્તુ ઉપર છાપેલી કિંમત રૂપિયા બારસો અને વળતર બાર ટકા છે, તો તે વસ્તુની વેચાણ કિંમત કેટલી થાય? તો જવાબ આવશે વિકલ્પ એ એક હજાર છપ્પન. ત્રીજું, ધારો કે મુદ્દલ પી, વ્યાજનો દર આર, મુદ્દત ટી, સાદું વ્યાજ એસ અને ચક્રવૃદ્ધિ વ્યાજ સી છે, તો નીચેનામાંથી કઈ શક્યતાઓ છે? તો જવાબ આવશે વિકલ્પ એ, માત્ર એક વિકલ્પ સાચો છે. ચાલો, ત્યાર પછી છે ચોથું, વસ્તુની છાપેલી કિંમત રૂપિયા એંસી અને તેને રૂપિયા છોતેરમાં વેચવામાં આવે છે, તો વળતરનો દર કેટલો થશે? તો જવાબ આવશે વિકલ્પ એ પાંચ ટકા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, સૂચના મુજબ કરો. એમાં પાંચમો દાખલો, એક સેલમાં રૂપિયા પાંચ હજાર ચારસોની કિંમતની એક ઘડિયાળ રૂપિયા ચાર હજાર પાંચસોમાં મળે છે, તો કેટલા ટકા વળતર ગણાય? તો સર્વપ્રથમ તો આપણે વળતર રૂપિયામાં શોધવું પડશે. તો પાંચ હજાર ચારસોમાંથી ચાર હજાર પાંચસો બાદ કરીએ એટલે નવસો રૂપિયા આપણને મળ્યું. હવે એને ટકાવારીમાં ફેરવવું છે, તો પાંચ હજાર ચારસો રૂપિયા એ નવસો રૂપિયા વળતર, તો સો રૂપિયા એ કેટલું? એટલે ક્રોસ ગુણાકાર કરીએ તો સો ગુણ્યા સોરી નવસો ગુણ્યા સોના છેદમાં પાંચ હજાર ચારસો. હવે બે મીંડા બે મીંડા ઉડી જશે, અહીંયા ચોપન છે એટલે અઢાર તેરી ચોપન, અહીંયા અઢાર ગુણ્યા પચાસ, અઢાર અઢાર ઉડી જશે એટલે અંશમાં પચાસ અને છેદમાં ત્રણ, તો પચાસના છેદમાં ત્રણ ટકા જે છે તે વળતર મળ્યું કહેવાય. ચાલો, ત્યાર પછી છે છઠ્ઠો દાખલો, રૂપિયા પિસ્તાલીસ હજાર મુદ્દલનું બાર ટકા વ્યાજના દરે પાંચ વર્ષની મુદ્દતનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત શોધો. તો સાદું વ્યાજ બરાબર આપણે શોધીએ તો આઈ બરાબર પીઆર એનના છેદમાં સો, એટલે કે એમાં કિંમત મૂકીએ તો પિસ્તાલીસ હજાર ગુણ્યા બાર ગુણ્યા પાંચના છેદમાં સો, એટલે બે મીંડા બે મીંડા ઉડી જશે, અહીંયા અંશમાં વધ્યા પિસ્તાલીસ ગુણ્યા બાર ગુણ્યા પાંચ, એટલે જવાબ આવશે સત્યાવીસ હજાર રૂપિયા. આ ચક આ આપણને સાદું વ્યાજ મળ્યું. હવે આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ શોધવાનું છે, તો ચક્રવૃદ્ધિ વ્યાજનું આપણે સૂત્ર મૂકીએ તો એનું સૂત્ર છે એ બરાબર પી કૌંસમાં વન પ્લસ આરના છેદમાં સો આખા કૌંસની એન ઘાત. હવે આપણે આ જે સૂત્ર મૂક્યું એમાં આપણે રકમ મૂકી દઈએ તો પીની કિંમત છે પિસ્તાલીસ હજાર, એકની કિંમત એક પ્લસ આરની કિંમત બારના છેદમાં સો અને એનની કિંમત આપણે અહીંયા પાંચ મૂકીએ તો પિસ્તાલીસ હજાર કૌંસમાં એકસો બારના છેદમાં સો આખા કૌંસની પાંચ ઘાત. તો પિસ્તાલીસ હજાર, હવે અહીંયા તમે જોઈ શકો છો કે એકસો બારના છેદમાં સો છે, તો હવે આપણે અહીંયા છેદ ઉડાડીએ ને તો અહીંયા વધશે અઠ્યાવીસના છેદમાં પચીસ, એટલે પિસ્તાલીસ હજાર ગુણ્યા અઠ્યાવીસની પાંચ ઘાત આપણે કરીએ તો અહીંયા રકમ આવશે અને પચીસની પાંચ ઘાત જે છે તે આ રકમ આવશે. ચાલો, હવે આપણે એનો ભાગાકાર કરીએ તો એક પોઈન્ટ છોતેર થયા, એટલે પિસ્તાલીસ હજાર ગુણ્યા એક પોઈન્ટ છોતેર એટલે આપણો જવાબ જે છે તે થઈ ગયો ઓગણએંસી હજાર ત્રણસો ને પાંચ પોઈન્ટ આડત્રીસ. ચાલો, હવે આઈ આઈ બરાબર એ માઇનસ પી. આ એ એટલે કે આપણું જે વ્યાજ મુદ્દલ જે છે આપણું આવ્યું ઓગણએંસી હજાર ત્રણસો ને પાંચ પોઈન્ટ આડત્રીસ અને મુદ્દલ આપણું હતું પિસ્તાલીસ હજાર, તો એમાંથી બાદ કરી દઈએ એટલે આપણને આઈ એટલે કે વ્યાજ મળશે ચોત્રીસ હજાર ત્રણસો ને પાંચ પોઈન્ટ આડત્રીસ. હવે આપણે તફાવત શોધવાનો કીધો હતો આપણને, ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદું વ્યાજનો તફાવત. તો તફાવતમાં આપણે બંનેને બાદ કરીએ તો ચોત્રીસ હજાર ત્રણસો પાંચ પોઈન્ટ આડત્રીસ માઇનસ સત્યાવીસ હજાર એટલે જવાબ આવશે સાત હજાર ત્રણસો ને પાંચ પોઈન્ટ આડત્રીસ.
ત્યાર પછી છે દાખલા નંબર સાત, વેચાણ કિંમત શોધો. હવે છાપેલી કિંમત આપણને પાંચ હજાર ચારસો પચાસ આપેલી છે અને વળતર પાંચ ટકા છે. તો સર્વપ્રથમ વળતર ટકાવારીમાં આપ્યું છે અને આપણે રૂપિયામાં ફેરવીએ તો પાંચ હજાર ચારસો પચાસ ગુણ્યા પાંચના છેદમાં સો, એટલે મીંડું મીંડું જશે, દસ વધ્યા તો પાંચ દુ દસ, એટલે પાંચ પાંચ ઉડી જશે, પાંચસો પિસ્તાલીસના છેદમાં બે, એટલે જવાબ આવશે બસો બોતેર પોઈન્ટ પાંચ રૂપિયા. વેચાણ કિંમત બરાબર છાપેલી કિંમત માઇનસ વળતર, એટલે વેચાણ કિંમત બરાબર પાંચ હજાર ચારસો પચાસ માઇનસ બસો બોતેર પોઈન્ટ પાંચ, એટલે અહીંયા જવાબ આપણો થઈ જશે એકાવન હજાર સોરી પાંચ હજાર એકસો સિત્યોતેર પોઈન્ટ પચાસ રૂપિયા. મિત્રો, અહીંયા આપણે આ ગણિત વિષયનું જે પ્રકરણ નંબર છે આવડવા બાર તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ આઠની ગણિત વિષયની સ્વાધ્યાયન પોથીના એક નવા ચેપ્ટરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ આઠની ગણિતની જે સ્વાધ્યાયન પોથી છે તેના દરેક ચેપ્ટરના સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જે છે એ ગણતરી સાથે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ વીડિયો જે છે તમારા તમામ દોસ્તો અને મિત્રો સુધી શેર કરી દેજો.